એક લીપ વર્ષ છે. પહેલા તો એ આપણને કહી દીધું કે લીપ વર્ષ છે એટલે કે ફેબ્રુઆરીમાં ઓગણત્રીસ દિવસ હોય એ યાદ રાખવાનું. એક લીપ વર્ષમાં પ્રજાસત્તાક દિવસ મંગળવારે આવે છે, તો એ જ વર્ષમાં સ્વાતંત્ર્ય દિવસ કયા વારે આવે? હવે આ બે વસ્તુ પણ આપણને ખબર હોવી જોઈએ. શું? તો કે પ્રજાસત્તાક દિવસ એટલે શું થયું? ઘણા જો એમાં ગોટા કરે છે. પ્રજાસત્તાક દિવસ એટલે કે છવ્વીસ જાન્યુઆરી, એ ક્યારે આવે છે? તો કે મંગળવારે આવે છે એમ કે છે. તો આપણે શોધવાનું છે કે એ જ વર્ષે સ્વાતંત્ર્ય દિવસ ક્યારે આવે. સ્વાતંત્ર્ય દિવસ એટલે શું? પંદર ઓગસ્ટ, એ પણ બધાને ખબર હોવી જોઈએ. પ્રજાસત્તાક એટલે કે છવ્વીસ જાન્યુઆરી અને સ્વાતંત્ર્ય દિવસ એટલે પંદર ઓગસ્ટ, એ કયા વારે આવે છે એ આપણે શોધવાનું છે. ટૂંકમાં રિપબ્લિક ડે છવ્વીસ જાન્યુઆરી છે, તો ઇન્ડિપેન્ડન્સ ડે પંદર ઓગસ્ટ કયા વારે આવે? તો હવે એના માટે શું કરવાનું? સૌથી પહેલા અહીંયા જાન્યુઆરીના દિવસો, જાન્યુઆરીથી ઓગસ્ટના દિવસો ગણવાના. જાન્યુઆરીના દિવસો કેટલા? તો કે છવ્વીસ જાન્યુઆરી સુધી તો વહી ગઈ, પછીના દિવસો એટલે છવ્વીસથી એકત્રીસ એટલે પાંચ દિવસ, પાંચ દિવસ જાન્યુઆરીના. ફેબ્રુઆરીના તો ઓલરેડી કહી દીધું છે કે લીપ વર્ષ છે, તો ફેબ્રુઆરીના કેટલા? તો કે ઓગણત્રીસ. પછી માર્ચ, માર્ચના કેટલા દિવસ હોય? જો એ દિવસ કેમ ગણવાના? જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, જે અહીંયા ઉપર ટેકરામાં આવે ને એના એકત્રીસ દિવસ, ખાડામાં આવે એના ત્રીસ દિવસ. તો માર્ચના કેટલા આવ્યા? એકત્રીસ દિવસ. પછી એપ્રિલ, પેલા અહીંયા લખી લઈ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ સુધીના આપણે ગણવાના છે. તો હવે માર્ચના એકત્રીસ, જો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલના કેટલા આવે? તો કે ત્રીસ. વળી મેના કેટલા આવે? એકત્રીસ. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂનના કેટલા આવશે પાછા? ત્રીસ. જુલાઈના કેટલા આવશે પાછા? એકત્રીસ. હવે ઓગસ્ટના કોક ત્રીસ કે એકત્રીસ લખી નાખે, પણ ના, ખોટું પડે. શું કામ? તો કે પંદર ઓગસ્ટ સુધી જ આપણે ગણવાનું છે. પંદર ઓગસ્ટ કયો વાર આવે એ જ આપણે જાણવું છે, એટલે પંદર જ દિવસ ગણવાના, પંદર. હવે જેટલા દિવસો આવ્યા એ બધાયનો સરવાળો કરવાનો. સરવાળો કરશે એટલે કેટલો આવશે? બસો ને બે. બસો ને બે સરવાળો આવ્યો. જે સરવાળો આવે એને હંમેશા સાત વડે ભાગવાનું. સાત વડે ભાગશો, સાત ચોક અઠ્યાવીસ નહીં હાલે, સાત તેરી એકવીસ નહીં હાલે, સાત દુ ને ચૌદ, વીસમાંથી ચૌદ જાય તો છ, ઉપરથી થાય એટલે બગડો, સાત એકુ સાત, સતી સતી ઓગણપચાસ, સાત અઠા છપ્પન, સાત નવા નહીં હાલે એટલે ત્રેસઠ, એટલે સાત અઠા છપ્પન, બાસઠમાંથી છપ્પન છે એ કાઢવાના, બારમાંથી છ જાય તો છ. ટૂંકમાં છ છે શેષ વધે છે, બરાબર? એટલે જે વાર આપ્યો છે મંગળવાર, એમાં છ પ્લસ કરવાના. બુધવાર, ગુરુવાર, શુક્રવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર ને સોમવાર. કયો છઠ્ઠો દિવસ આવ્યો? તો કે સોમવાર. સમજાણું? એટલે કે એ જ વર્ષે જ્યારે પંદર ઓગસ્ટ આવશે ત્યારે સોમવાર હશે. સમજાણું? છ શેષ વધી, એમાં આજે મંગળવાર આપ્યો છે એમાં છ દિવસ પ્લસ કરવાના, એટલે સોમવાર આવ્યો. તો એ વર્ષે સ્વાતંત્ર્ય દિવસ એટલે કે પંદર ઓગસ્ટ કયા વારે આવશે? સોમવારે. સમજાણું? હજી ન સમજાણું શાંતિથી પાછો વીડિયો જુઓ અને કમેન્ટ કરો. Thank you.